મારે જે વાત કરવાની છે થોડી જુદી એટલા માટે છે કે મારો પહેલો પ્રશ્ન એ છે કે જો સંગાત છે તો પછી સુખ શોધવાનું જ ક્યાં છે? જો સાથે જ છે બે લોકો તો એ જ સુખ નથી? સાથે હોવું એટલે સાથે રહેવું કે સાથે જીવવું? આ પ્રશ્ન બહુ મહત્વનો છે. એક એડ્રેસ પર વસતા બે લોકો સાથે જીવતા નથી દરેક વખતે. જેની વાત જયભાઈએ કરી આપણી સાથે. એક સરનામે વસવું એ સાથે રહેવું છે કે નથી? એક બિલ્ડિંગમાં, એક મકાનમાં, એક ફ્લેટમાં સાથે રહેતા લોકો, એક બેડરૂમમાં સાથે સૂતા લોકો, એક ડાઇનિંગ ટેબલ પર સાથે જમતા લોકો એ સુખ મેળવે છે કે નથી મેળવતા? ઘણીવાર એવું બને કે માણસના સાત બારના ઉતારામાં, રેશન કાર્ડમાં, પાસપોર્ટમાં કોઈ એક એડ્રેસ હોય, એ ત્યાં રહેતો હોય પણ વસતો ન હોય. એનું મન, એનો આત્મા, એની લાગણી ક્યાંક બીજે જ વસતી હોય. દ્વારિકા જે લોકો ગયા હશે અને બેટ દ્વારકામાં જેમણે દર્શન કર્યા હશે એ બધાને ખબર હશે જ કે ભગવાનનું તેલ, કાંસકી, દૂધ સવારનું દાંતણ પણ રાધાજીના મંદિરથી આવે છે. મંદિર બંધ થાય પછી એ ચાવી રાધાજીના મંદિરમાં મુકાય છે. ખરેખર તો રાધાજી કદી દ્વારિકા ગયા જ નથી અને છતાંય એનું મંદિર છે ત્યાં. છતાંય આ બધો કંટ્રોલ એના હાથમાં સોંપાય છે. એવું શું કર્યું એણે? એવી કઈ જગ્યાએ એ પહોંચી ગઈ કે જેની 8 પટરાણીઓ હતી એનો કંટ્રોલ આ એક એવી સ્ત્રીના હાથમાં હતો જે એની પત્ની નહોતી. ત્યારે મને સમજાય છે કે એણે કશું જ માગ્યું નહીં એટલે એને બધું મળ્યું. આપણું યુદ્ધ, આપણી લડાઈ, આપણો ઝઘડો જે હોય છે ને એ માગણીમાંથી શરૂ થાય છે, લાગણી સાઈડમાં મુકાઈ જાય છે. હમણાં એક બહુ મજાનો જોક મેં વાંચ્યો કે એક પત્ની એના પતિને કહ્યું કે તમે લગ્ન પહેલા તો મને કેટલી બધી ભેટો આપતા હતા, હવે કંઈ આપતા નથી, કોઈ ગિફ્ટ જ તમે મને આટલા વખતથી આપતા નથી. એટલે પતિએ કહ્યું કે માછલી એકવાર કાંટામાં આવી જાય ને પછી કોઈ એને ચારો નાખે, એ તો ત્યાં સુધી જ નાખી રાખવાનો. એટલે પત્નીએ કહ્યું કે પણ હું તો એક્વેરિયમની માછલી છું, રોજ ખવડાવવું જ પડે મન તો. આ એક્વેરિયમની માછલી હમણાં એમણે ઓળખાણ આપી મારી, સ્વતંત્ર, સ્પષ્ટ, ધારદાર. આ ત્રણ આમ જોવા જાઓ ને તો સારી પત્નીના અવગુણ છે.
નથી? તુષારભાઈ પાસે મારે હા પડાવી છે. એક સારી પત્ની હોય ને, એણે સ્વતંત્ર ના હોવું જોઈએ. સ્પષ્ટ કઈ હદે હોવું જોઈએ એ પતિ રજા આપે ત્યાં સુધી. અને ધારદાર તો હોવાનો સવાલ આવતો જ નથી, એ તો સિલેબસમાં જ નથી, બીજી ભાષાનો શબ્દ છે. મારે વાત જે કરવી છે એ સ્ત્રી સ્વાતંત્ર્યની નથી કરવી. સ્ત્રીની સ્વતંત્રતા એ આપણા દેશમાં સદીઓથી સ્વીકારાયેલું તત્વ છે. પતિ કમાઈને લાવે અને પત્નીના હાથમાં મૂકે, આ આપણા દેશની પરંપરા રહી છે. પુરુષ ધન કમાય ને સ્ત્રી એનું લક્ષ્મીમાં રૂપાંતર કરે, આ આપણા દેશની પરંપરા છે. માં જ બજેટ બનાવે, ધોબીનું, દૂધવાળાનું, દવાનું, અનાજનું, કરિયાણાનું બિલ સ્ત્રીઓ જ ચૂકવતી આવી છે. આમાં ક્યાંય સ્ત્રી સ્વાતંત્ર્યને હાનિ પહોંચે એવું કશું બન્યું જ નથી. તો શું એવું થયું કે સ્ત્રીઓ એકદમ સડનલી ઊભી થઈ ગઈ અને એમણે કહ્યું કે લગ્ન જીવનમાં અમારા પર અત્યાચાર થાય છે, અમને બધા ડોમિનેટ કરે છે, અમને હવે મુક્ત થઈ જવું છે, હવે અમારે ફેમિનિસ્ટનો ઝંડો ઉપાડવો છે, અમે હવે અત્યાચાર સહન નહીં કરીએ? એવું શું બની ગયું કે જે લગ્ન જીવનને અચાનક કોઈ તકલીફમાં, દુઃખમાં, સમસ્યામાં મૂકી ગયું અને હવે એક આખો એવો પવન શરૂ થયો છે કે બધા એમ માને છે કે સ્ત્રી લગ્ન જીવનમાં દુઃખી છે, બિચારી? What happened? Actually દુનિયાની દરેક સ્ત્રીને સવારે દૂધ લેવાથી શરૂ કરી અને સાંજે દૂધ મેળવવા સુધીની પ્રવૃત્તિ કરવામાં મજા જ આવે છે. કોઈ સ્ત્રી ભાગ્યે જ એવી હોય કે જે એમ કે કે મને તો રસોડું જોઈને જ કંટાળો આવે. ના, એને મજા જ આવે. મારા જ રાખે, બે બાઈઓ એને તો પણ એ જઈને કહે કે આમ નહીં, આમ કરવાનું, કારણ કે એનો રસ છે, એના પરિવારમાં, એના હાથમાં રસ છે. નાનકડું કામ પણ કરતી હોય ને તેમાં સર્જન છે. એના બાળકના માથામાં તેલ નાખતી હોય ને તો એમાં પણ કળા છે. એ દાળ વઘારે ને એમાં પણ ક્યાંક એની ઉષ્મા છે, એનો પ્રેમ છે. તો આ સ્વાદ બને છે, તો આ વસ્તુ બને છે, તો આવી રીતે પરિવાર સચવાય છે. પપ્પાજી કાંદા નહીં ખાય અને ભાઈની રોટલી પાતળી કરવાની ને કોરી રાખવાની અને દીકરો પરાઠા ખાશે, આવું એને ખબર હોય છે અને કોઈ દિવસ એને આ કરવાનો ભાર જ નથી લાગતો. સમસ્યા શરૂ ત્યાંથી થાય છે જ્યાં દાળ સરસ બની હોય, એણે પોતે પણ એક ચમચી ચાખી હોય અને પછી પતિ જમવા બેસે ત્યારે બાજુમાં ઊભી રહીને કહે કે દાળ કેવી બની છે, ત્યારે મોબાઈલ જોતો પતિ કે છાપું વાંચતો પતિ એવું કે હમ, સારી. એની અપેક્ષા ફક્ત એટલી છે કે એના તરફ જોવામાં આવે, એની આંખમાં આંખ નાખવામાં આવે અને એને એવું કહેવામાં આવે કે તારા જેવી દાળ બીજું કોઈ નથી બનાવતું.
બસ, આનાથી વધારે ખરેખર સ્ત્રીની કોઈ અપેક્ષા જ નથી લગ્ન જીવનમાં. સાંજ પડે, પતિ ઘરે આવે અને એનું મોઢું ચડેલું હોય તો પતિ ખાલી એટલું પૂછે કે કેમ, શું થયું, તું બાઈ નહોતી આવી? એમાં તો વેલેન્ટાઇન ડે ઉજવાઈ જાય. ઘેર પાછા ફરતા પતિને જો ગજરો યાદ આવે અથવા સિગ્નલ પર બાઈ આવે ને છૂટા ન હોય છાપું ખરીદ્યા પછી ને ગજરો ખરીદી લે જસ્ટ ઇન કેસ અને લઈ આવીને એના હાથમાં મૂકે ને, તો એને એમ થાય કે લગ્ન જીવનના 25 વર્ષમાં મેં તો કોઈ તકલીફ સહન કરી જ નથી. પતિના શર્ટમાં, પહેરેલા શર્ટમાં બટન ટાંકીને દોરો તોડવામાં જે રોમાન્સ છે ને, એ સ્વિટ્ઝરલેન્ડના પહાડો પર બી નથી. અને આ બધું જ એક હિન્દુસ્તાની, એક ગુજરાતી સ્ત્રીને માટે શ્વાસ છે, પ્રાણવાયુ છે. આપણે ધીરે ધીરે આ પ્રાણવાયુ બંધ કરતા ગયા. કેટલા સુંદર રોમેન્ટિક ગીતો પતિ પત્નીના દાંપત્ય જીવન પર લખાતા રહ્યા. કેવા રે મળેલા મનના મેળ, નભ ઝૂક્યું તે કાનજી, અમે રે સુકારુનું પૂમડું, તમે રંગીલા અત્તર રસદાર. કેટલા સુંદર. તમે રે ઊંચેરા ગઢના ટોડલા, અમે લજવાતી પાછલી રવેશ. ગુજરાતી પત્નીઓની ફરિયાદ શું છે? તો કે મારા પતિ રોમેન્ટિક નથી, તમારા ભાઈએ મને કોઈ દિવસ આઈ લવ you નથી કહ્યું. ત્યારે હું ઘણીવાર ગુજરાતી પત્નીઓને કહું છું કે અત્તર છે ને એની તો નાનકડી શીશી જ હોય, અથાણાની બરણી હોય. નક્કી કરો, અત્તર ચોપડીને બહાર જવું છે કે અથાણું? જયભાઈએ બરાબર કહ્યું કે અથાણું, આ હીરાનો હાર રોજ ન કઢાય, કદી કદી જ કઢાય. દરરોજ આવીને પતિ આઈ લવ you કે તો એની પણ આદત પડતી જાય. પ્રેમ આદત નથી, પ્રેમ ઇબાદત છે. રોજ તમે 10 વાગે જમી લો એવી રીતે તમે બહાર નીકળતી વખતે 11:30 આઈ લવ you કહેવા માંડો ને, તો એનો કોઈ મતલબ નથી રહેતો. આ ઉગવું જોઈએ આપોઆપ, વગડાના ફૂલની જેમ. મારું એક પ્લે હતું પરફેક્ટ હસબન્ડ. એમાં પત્ની કમ્પ્યુટર પર હસબન્ડ ઓર્ડર કરે છે. એમાં એ એના રિક્વાયરમેન્ટ, કન્ફિગરેશન લખે છે કે એટીએમ ચાલવું જોઈએ, ચાર ચેનલ હોવી જોઈએ, દર કલાકે મને આઈ લવ you કહેવું જોઈએ અને મારી મમ્મી સાથે હું ફોન પર વાત કરતી હોઉં ને ત્યારે મને ડિસ્ટર્બ નહીં કરવાની. આવું એ કન્ફિગરેશન નાખે છે. પછી રસોડામાં આગ લાગે છે, એ એની મમ્મી સાથે વાત કરે છે. કમ્પ્યુટરને તો જેમ કહ્યું છે એમ જ કરશે. એટલે આગ લાગે છે, રસોડું બળી જાય છે, પેલો ત્યાં ઊભો છે. એટલે પેલી આવીને કહે છે કે તમે મને કહ્યું નહીં એમ. એટલે કહે છે ડેટામાં નથી.
આપણે માણસ સાથે ડીલ કરવું છે કે મશીન સાથે, એ પણ આપણે નક્કી કરવાનું છે. લગ્ન જીવન એ મશીન સાથે ડીલ કરવાનું નામ નથી. અને જો માણસ સાથે ડીલ કરીશું તો એના ઉપર મોસમની જેમ મિજાજની પણ અસર થશે. સવારથી બહાર ગયેલો માણસ સાંજે કોઈ દિવસ ઘરે આવે, આપણને એમ લાગે કે હું તો શુંય મેં રસોઈ કરી છે, પણ બને કે એને એ રસોઈનો સ્વાદ જ ના આવે. મારી દાળના વખાણ ન કર્યા, પણ એને એ વખતે એમાં મીઠું નહીં હોય તો એ ખબર નહીં પડે, એટલું બધું સ્ટ્રેસ હોય એવું બને. બે જણા એકબીજા સાથે જીવતા હોય ત્યારે બહારની દુનિયા અને ઘરની દુનિયા, આવી બે દુનિયા હવેના સમયમાં છૂટી પડતી જાય છે. એક પત્ની પણ હવે વ્યવસાયી છે, એક પત્ની પણ હવે કામ કરે છે, એક પત્ની પણ હવે બહાર નીકળે છે, પાછી આવે છે. એને પણ એક બહારની દુનિયા સાથે પોતાનો નાતો જોડવાનો છે, રોજે રોજની એક હરીફાઈમાં ઉતરવાનું છે. આપણા દેશોમાં પ્રોબ્લેમ એ છે, આપણા દેશોના લોકો ત્યાં રહેતા હોય છે ત્યાં પણ આ પ્રોબ્લેમ છે કે સવારથી કામે ગયેલી પત્નીએ સાંજે આવીને બધી રસોઈ કરવાની છે અને પતિ બેસીને ટીવી જુએ છે. જયભાઈએ કહ્યું કે મારા પર બહુ મારા માતા પિતાના દાંપત્યની અસર છે અને મારા પિતા અને માતા સાથે મળીને રસોઈ કરતા એ સમયમાં, આજથી 40 વર્ષ પહેલા. જયભાઈ એમની ઉંમર 40 વર્ષ કહે છે એટલે. સો એ વખતે આજથી 4 દાયકા પહેલા જો આવું શેરિંગ હતું, જો આવું કેરિંગ હતું, જો આવી સમજદારી હતી, તો એક જય વસાવડા આપણને મળી શક્યા. અહીં તો માતા પિતા એકબીજાની સામે જે રીતે યુદ્ધ કરે છે, જે રીતે શબ્દો વાપરે છે, જે રીતે બાળકની હાજરીમાં ઝઘડે છે, એમાં કયું સુખ ને કયો સંગાત? કેટલી વલ્ગર, આ દુનિયાનું સૌથી વલ્ગર દ્રશ્ય એ છે કે માતા પિતા સંતાનની હાજરીમાં એકબીજા સાથે ઝઘડે. એને માટે તો બે આંખ સરખી છે, તમે કેવી રીતે પૂછો કે કઈ ફોડી નાખવી છે? હમણાં એક કોઈકે બહુ સરસ મને SMS મોકલ્યો છે કે અરેન્જ મેરેજ ને લવ મેરેજમાં ફેર શું? તો કે અરેન્જ મેરેજમાં એવું પાટિયું હોય છે કે અમે વેચેલો માલ પાછો નથી લેતા.